Audio Jungle. Audio Jungle.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીના બે દિવસ બાદ કડી કોંગ્રેસ દ્વારા સાર્થક કોમ્પ્લેક્સ ખાતે કાર્યકર્તાઓનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કડી વિધાનસભાની પેટા ચૂંટણી બાદ આજરોજ એકવીસ જૂનના રોજ કડી કરણનગર રોડ પર આવેલા સેવા સદનની બાજુના સાર્થક કોમ્પ્લેક્સમાં કડી કોંગ્રેસ દ્વારા આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણીસ જૂનના રોજ યોજાયેલા પેટા ચૂંટણી બાદ કાર્યકર્તાઓમાં કોંગ્રેસ પાર્ટી માટે જોમ અને જુસ્સો બની રહે તે માટે આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ તેમજ પૂર્વ ધારાસભ્ય ભરતજી ચંદનજી, દિનેશભાઈ પરમાર, તાલુકા પ્રમુખ પોપટજી, કડી શહેર પ્રમુખ અશોકસિંહ જાડેજા અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યની અગાઉની ચૂંટણીમાં ઉમેદવાર રહેલા અને એડવોકેટ પ્રવીણભાઈ પરમાર દ્વારા પાંચ હજારની લીડથી કોંગ્રેસ પક્ષની જીત થશે તેવા આશા વ્યક્ત કરી હતી. ઉપરાંત પેટા ચૂંટણીના ઉમેદવાર રમેશભાઈ ચાવડાએ પણ જંગી બહુમતીથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. રાજુ ઠાકોર, કડી.
કાર્યક્રમ આભાર વિધિ માટે જ્યારે કડી પેટા ચૂંટણી, વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારથી જાહેરનામું બહાર પડ્યું ત્યારથી કાર્યકર્તા સંમેલન, ફોર્મ ભરવાથી માંડી પ્રચારની સાથે રહી ઉમેદવારને બધી જાતના સહકાર, તમામ બાબતના સહકારો, છેક મતદાન લઈને બૂથ એજન્ટ લેવલની કામગીરી કરી, તમામ કામગીરીને ધ્યાનમાં રાખીને કડી તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિએ એક આભાર વ્યક્ત કર્યો હતો કાર્યકરો, આગેવાનો, સિનિયર લીડરનો અને અમારા સિનિયર લીડરો જે હતા એમનો પણ અમે એક સન્માન રાખ્યું હતું, જેથી કરી અમને જે સલાહ સૂચન આપી હતી અને દરેક કાર્યકરનો એક જોશ હતો, એ જોશ જે જોશ આ વિધાનસભામાં બતાવ્યો છે એના માટે અમે એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
ત્રેવીસમી જૂને પરિણામ જાહેર થવાનું છે, તો તેને લઈને શું કહેવા માંગો?
ત્રેવીસમી જૂને જે પરિણામ જાહેર થવાનું છે એમાં નિશ્ચિતપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર એટલે કે અમારા રમેશભાઈ ચાવડા પાંચ હજાર મતથી અમે અમારી જીત નક્કી છે.
જે આભાર વિધિ કાર્યક્રમમાં ખૂબ જ જોવાલાયક વસ્તુ એ હતી કે કોંગ્રેસ જે અત્યારે થોડી પેલામાં હતી એ આજે અમારા કુમાભા વખતે જે કોંગ્રેસ ચાલતી એવી મજબૂતાઈથી કોંગ્રેસ બેઠી થઈ ગઈ છે.
કોંગ્રેસ સખત જોમમાં છે અત્યારે. હવે નજીક નજીક આવે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, એમાં આ જોશમાં વધારો થશે. બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવે છે, એમાં આવું ને આવું જોશ જાળવી રાખશે અને જે ઉમેદવાર આવશે કોંગ્રેસમાંથી એને પણ આ જીતાડી દેશે એવી મને ચોક્કસ આશા છે.
ત્રેવીસમીએ રિઝલ્ટ જાહેર થવાનું છે, શું કહેવા માગશો?
ત્રેવીસ મે રિઝલ્ટ જાહેર થવાનું છે, એમાં કડીમાં જે બૂથો હતા તમામ એ સત્તાણું ટકા, પંચાણું ટકા, સત્તાણું ટકાનું એમાં મતદાન થતું. આ વખતે એ એ રિઝલ્ટ છે પંચાવન ટકા ઉપર આવી ગયું છે. પંચાવન ટકા જ મતદાન થયું છે, એટલે ભાજપનું મતદાન બહુ નીચું થયું છે. અને એમાં પાછા મારા ત્યાં મારા પટેલોને અને બીજા લોકો સાથે મારા બહુ ઘનિષ્ઠ સંબંધો છે, એટલે અમારા પણ મત એમાં મને પાછા એમાંથી પણ મત મળશે પાંચ દસ ટકા. એટલે એમની જોડે ખૂબ જ માર્જિન નીચું જતું રહેવાનું છે અને હું જંગી મતોથી જીતવાનો.